રામ રામ ડાયરાને બધા મિત્રોને મારા નમસ્કાર. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ જે આપણે આવે છે જે અભિનેત્રી, ગુજરાતી અભિનેત્રી અને ટોલીવુડના જે એના સમયમાં જેમણે ધૂમ મચાવી દીધી હતી એવા અભિનેત્રી કે Snehlata ની વાત કરવાના છીએ. તો વીડિયો જોતા પહેલાં એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો જુઓ, આપણે આમાં કે જે Snehlata હતા તેની તે ટોલીવુડના એક તેના સમયમાં તેમણે ધૂમ મચાવી નાખી હતી અને ગુજરાતના ઘણા ભાઈઓ તેની પાછળ, ગુજરાત આખું તેની પાછળ ગાંડું હતું. અને તેની જ્યારે તે જે જ્યારે ધૂમ મચાવી હતી ત્યારે તેની જોડીમાં હતા naresh kanodia હતા. એક naresh kanodia અને બીજા પણ એક એક્ટર હતા. તેમણે બંનેની સાથે તેની જોડીમાં તેમણે ધૂમ મચાવી દીધી હતી. ત્યારબાદ કહેવાય કે તે અભિનેત્રી તે ગુજરાતી નહોતા, પણ તે ગુજરાતી બોલતા. તે ગુજરાતી નહોતા, તે છે ને મરાઠી હતા. તે પણ ત્યારબાદ તો પણ ગુજરાતી તે બોલતા. તે મરાઠી હતા. તે મુંબઈમાં અત્યારે મુંબઈના રહેવાસી છે. તે મુંબઈમાં રહે છે. ત્યારબાદ તેની દીકરી અત્યારે ડૉક્ટર છે અને તે મુંબઈમાં રહે છે અને તેની ઘણી ફિલ્મો હિટ ગઈ હતી અને જે હિટ ગઈ હતી ફિલ્મોના નામ ઘણા અને જાણવામાં આવ્યું છે ત્યાં લગી હિટ ગઈ હતી ફિલ્મોના નામ છે ઢોલા મારું, પારસ પદમણી, ત્યારબાદ મેરુ માલણ અને ઉજળી મેરામણ એવા પિક્ચરના નામ હતા. જે તેની પિક્ચર કે એની ફિલ્મો હિટ ગઈ હતી, બહુ બહુ હિટ ગઈ હતી અને તેમાંથી તે ધૂમ મચાવી દીધી હતી. ત્યારબાદ તે તેના સમયમાં બહુ મોટા કલાકાર હતા ટોલીવુડના. તો કહેવાય કે તેમણે ત્યારે તેમને કાંઈ આમાં રસ રહ્યો નથી અને તે હવે અભિનેત્રી બનવા માગતા નથી. તો અત્યારે તો નરેશભાઈ કનોડિયાનું પણ અવસાન થઈ ગયું છે. તો મેં કીધું હતું એ પ્રમાણે જુઓ, આ ચાર ફિલ્મો છે: ઢોલા મારું, પારસ પદમણી, મેરુ માલણ અને ઉજળી મેરામણ. આ ચાર ફિલ્મો હિટ ગયા હતા અને તેમણે આ ચાર ફિલ્મો naresh kanodia ભેગા બનાવેલા હતા. તે ચાર ફિલ્મો હિટ ગયા હતા. તો હવે આપણે વિડીયોને કરવી એન્ડ. તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને રામ રામ ડાયરાને.